ઓય લાલા, અલ્યા કંકુતરી આવી ગઈ છે ખૂબ, અને જો લગનમાં ખૂબ ખાઈ જઉં અને બેભાન થઈ જઉં તો પછી એ લગનમાં આયેલા મહેમાનો કેવું વિચારે કે આરે કેટલા બધા લાડવા ખાઈ ગયો, અરે બેભાન થઈ ગયો. બોલ તું જ કે મને કે લગનમાં ચિયો આઈડિયા મારું તો લાડવા વધારે ખવરાય અને બેભાન ના થવું. ઓય પેલું મને તું ઈ કે કે તારે નોતર કેટલી કરવાની છે? સો રૂપિયા, બસો રૂપિયા, પછી દસ હજાર. પછી તને હું આઈડિયા આલું. ના ના ના, આટલી બધી નોતર ના કરાય બુડા, ખાલી પચીસ રૂપિયા નોતર. પચીસ રૂપિયા? એટલે આટલી બધી તું નોતર કરે તો તો પછી તારે તગારું લઈને જ જવાનું થાય. આખે આખી મીઠાઈ ઘરે એક કે વારીએ. અલ્યા પણ મારા કન તો તગારું નહીં, શું કરવાનું બોલ હવે? બુડા તગારાની તું ચિંતા ના કર, તારો ભાઈ લાલો બેઠો છે, તને તગારું હાલ છે. આ રહ્યું તગારું, લે. જેટલી ઘડા ગોમમાં લગન ના પટે ને એટલી ઘડા તું મને તગારું પાછું હાલતો નહીં. જ્યારે ગોમમાં લગન પટી જાય તારે તું મને તગારું પાછું હાલ દે. લે તગારું. હવે તો આખા ગોમમાં જેટલી ઘડા લગન ના પટે ને એટલી ઘડા આ તગારું લઈને જ બેઠાઈ આખી આખી મોય.